મિત્રો, આજે વીર મહારાજે ભૂતિયાને આશીર્વાદ આપતા એટલું કહ્યું કે ભૂતિયા, આ ધરતી ઉપર તારા દિવસો હવે પૂરા થવા આવ્યા છે અને હું તને આશીર્વાદ આપતા કહું છું કે સ્વર્ગમાંથી સોનાનું વિમાન તને આ ધરતી ઉપર લેવા આવશે અને એ વિમાનમાં બેસી અને તું પરલોક પામશે. નમસ્કાર મિત્રો, આજે જ્યારે bhutiyo અને velabapa પેલા રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહને લઈ અને વીર મહારાજને આઝાદ કરવા માટે આ જંગલમાં આવી ગયા છે, ત્યારે આમને આવતા જોઈ અને વીર મહારાજ ખૂબ જ આનંદમાં આવી જાય છે. પરંતુ તેઓ એક દુઃખની વાત કહે છે કે ભૂતિયા, તારા જે પરમ મિત્ર જે આદિવાસી કબીલો અહીંયા રહેતા હતા એમાંથી અમુક માણસો મોતને ઘાટ ઉતરી ગયા છે અને તમારા પાડોશી રાજ્યનો જે રાજા હતો તેના ઉપર ચડાઈ કરી અને એક કપટી રાજાએ તેમનું રાજ્ય પડાવી લીધું છે અને તારા મિત્ર આદિવાસી કબીલાના મુખિયાજીને પણ તેઓ બંદી બનાવી અને લઈ ગયા છે. ત્યારે ભૂતિયાને આ વાતનું ખૂબ જ દુઃખ થાય છે, પણ bhutiyo કહે છે કે વીર મહારાજ, તમે ચિંતા કરશો નહીં, હું મારા પરમ મિત્રને તો એ કપટી રાજાની માયાજાળમાંથી છોડાવી દઈશ, પણ હા, સૌથી પહેલાં તો મારે તમને પેલા ગુરુજીના શ્રાપમાંથી આઝાદ કરાવવા છે, તો ચાલો સૌથી પહેલાં એ કામ કરીએ. અને આમ આટલું કહી અને velabapa, bhutiyo, વીર મહારાજ અને તેજમાલસિંહ ચાલતા ચાલતા પહોંચે છે પેલા ગુરુજીની ઝૂંપડી પાસે અને ત્યાં જઈને જુએ છે તો ગુરુજી ધ્યાનમાં બેઠેલા હોય છે અને તેમની આંખો બંધ છે, તો પણ તેઓ બોલે છે કે ભૂતિયા, તું આવી ગયો. અને ત્યારે bhutiyo કહે છે કે ગુરુજી, તમે મને ઓળખી ગયા? ત્યારે ગુરુજી કહે છે કે કેમ ના ઓળખું ભૂતિયા, ભલે મારી આંખો બંધ રહી પરંતુ આ મારી ઝૂંપડીના આજુબાજુ કોઈ પણ આવે ને તો એને હું જોઈ શકું છું, એટલું મારા તપોબળનું તેજ છે. અને ત્યારે bhutiyo ગુરુજીના પગમાં પડી જાય છે. ત્યારે વીર મહારાજ પણ ગુરુજીના પગમાં પડે છે અને બે હાથ જોડી અને કહે છે કે ગુરુજી, મને માફ કરી દો, મારાથી જે ભૂલ થઈ હતી એની હવે તમે મને ક્ષમા કરી દો. અને ત્યારે ગુરુજી કહે છે કે હે વીર મહારાજ, તમે તો આ સૃષ્ટિના પાલનહાર છો અને તમારે મારી માફી માગવાની કોઈ જરૂર નથી, પરંતુ એ તો ભૂલમાં એ દિવસે શ્રાપ અપાઈ ગયો હતો અને જેનું મને પણ આજે અફસોસ થાય છે, પણ હવે તમે ચિંતા નહીં કરતા, આ bhutiyo આવી ગયો છે તો હવે તમને એ આઝાદ કરાવી દેશે. અને આમ આટલું કહી અને ગુરુજી કહે છે કે ભૂતિયા, જંગલમાંથી ફૂલોની માળા બનાવી લાવ, આજે આપણે આ વીર મહારાજને આઝાદ કરીએ. અને આટલું સાંભળતા તો bhutiyo પહોંચે છે જંગલમાં અને જંગલમાં એક ફૂલોની માળા તૈયાર કરી અને આવે છે. અને પછી ગુરુજી કહે છે કે ભૂતિયા, આ વીર મહારાજને આ ફૂલોની માળા પહેરાવી દે. ત્યારે ભૂતિયાએ વીર મહારાજને એ ફૂલોની માળા પહેરાવી દીધી અને કહે છે કે ગુરુજી બોલો હવે શું કરીએ? અને પછી ગુરુજી કહે છે કે હે વીર મહારાજ, હવે તમારા તેજસ્વી રથને અહીંયા ધારણ કરો. અને ત્યારે વીર મહારાજ એ રથને ત્યાં લાવે છે. અને પછી એ રથના આવ્યા પછી ગુરુજી બોલ્યા કે ભૂતિયા, આ રથમાં કોણ સવારી કરશે એ હવે મને તું જણાવ. અને ત્યારે bhutiyo એટલું કહે છે કે હે ગુરુજી, આ સંસારના મહાન ધર્માત્મા એવા રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહ છે અને તેમણે કોઈ દિવસ કોઈ અધર્મનું કામ કર્યું નથી, તો મારા મત પ્રમાણે આજ સૌથી શ્રેષ્ઠ મહાન ધર્માત્મા છે. તો એમને રથમાં બેસાડી અને જો આ વીર મહારાજ આંટો મરાવે અને એમના કદાચ બે ચાર સારા વચનો નીકળી જાય તો વીર મહારાજ આઝાદ થઈ જાય. અને ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળતાની સાથે તો આ ગુરુજી ખળખળ દાંત કાઢી અને હસવા લાગ્યા અને કહે છે કે ભૂતિયા, ભલે તું રહ્યો મહાન પરાક્રમી, પરંતુ હજી પણ તું એક નાદાન બાળક જેવો છે. ત્યારે ગુરુજીની આટલી વાત સાંભળતાની સાથે તો વેલા બાપા પૂછે છે કે કેમ ગુરુજી, અમારાથી કાંઈ ભૂલ થઈ ગઈ છે? ત્યારે ગુરુજી કહે છે કે નાના ભૂતિયા, આ તો મારે તમને કોઈ માણસ ચીંધવાનો ન હતો, નહીતર હું તો ક્યારનોય તને કહેવા માંગતો હતો, પરંતુ તું જાણતો નતો મારા સંકેતને. બાકી સાંભળ, આ વીર મહારાજને આઝાદ કરાવવા માટે તારે ઠેઠ રૂપાવટી નગરીમાં બે ત્રણ વર્ષ સુધી ભટકવા માટે જવાની કોઈ જરૂર હતી નહીં અને એ માયાવી શક્તિના માયાવી જંગલ સુધી પણ પહોંચવાની તારે કોઈ જરૂર હતી નહીં, અને તો પણ આ વીર મહારાજ આઝાદ થઈ શકતા હતા. અને ત્યારે bhutiyo કહે છે, પણ હે ગુરુજી, એ કેવી રીતે? અને તમે તો કહેતા હતા કે કોઈ મહાન ધર્માત્મા માણસ આવી અને આ રથમાં બેસે તો કદાચ આ વીર મહારાજ આઝાદ થઈ શકે, તો પછી મહાન ધર્માત્માને બેસાડ્યા વગર હું કેવી રીતે આ વીર મહારાજને આઝાદ કરાવી શકોત? અને ત્યારે ગુરુજી હસતા હસતા એટલું બોલ્યા કે ભૂતિયા, આજે તેજમાલસિંહ રહ્યા ને એ રૂપાવટી નગરીના મહાન ધર્માત્મા છે અને તેઓ આ રથમાં બેસી અને વીર મહારાજ સાથે આંટો મારશે તો પણ આ વીર મહારાજ તો આઝાદ થવાના જ છે, પરંતુ જો આ રથમાં તું બેસી અને તે પણ જો એક આંટો માર્યો હોત ને તો પણ આ વીર મહારાજ આઝાદ થઈ જવાના હતા. કારણ કે ભૂતિયા, આ દુનિયાનો સૌથી શ્રેષ્ઠ અને પરદુઃખ ભંજન માણસ જો કોઈ હોય ને તો ભૂતિયા એ તું છે. અને તારું પુણ્ય અને તારું પરમારથનું ભાથું એટલું બધું ઊંચું ચાલ્યું ગયું છે કે ભૂતિયા, તું કદાચ આ વીર મહારાજના રથમાં બેસી અને એક આંટો મારી દીધો હોત ને તો આ વીર મહારાજ ક્યારનાય આઝાદ થઈ ગયા હોત, પરંતુ તને પોતાના ઉપર વિશ્વાસ ન હતો અને અમારા આ આપેલા શ્રાપના કારણે અમારાથી કંઈ કહેવાય એમ ન હતું, માટે આજે તું બે ત્રણ વર્ષ સુધી ભટકતો રહ્યો અને તું આ વીર મહારાજને આઝાદ કરાવવામાં મોડો પડ્યો. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો bhutiyo ગુરુજીના પગમાં પડીને એટલું બોલ્યો કે ગુરુજી, મારાથી ભૂલ થઈ ગઈ, નહીતર વીર મહારાજને મેં ક્યારના આઝાદ કરાવી દીધા હોત, પરંતુ હવે આજે તો આઝાદ થશે ને. અને ત્યારે વેલા બાપા બોલ્યા કે ગુરુજી, તમારે મને તો કહેવું હતું, અમારે રૂપાવટી નગરીમાં તો ના જવું પડત. અને ત્યારે ફરી ગુરુજી ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે હે વેલા બાપા, એની પાછળ પણ એક રાજ હતું અને એ રૂપાવટી નગરીના ગુરુજીએ જ્યારે રાજપાલસિંહને પાળિયો બનાવી દીધો હતો ત્યારે એમને પણ આઝાદ કરવા માટે એક સંકેત આપ્યો હતો કે કોઈ માણસ નહીં, પરંતુ જો કોઈ ભટકતો પુણ્યશાળી આત્મા આવી અને તમને જો પાણીથી નવડાવશે તો તમે આઝાદ થઈ શકશો. અને હે ભૂતિયા, એટલા માટે મારે તને ત્યાં સુધી પહોંચાડવો પડ્યો હતો અને એમાં પણ મારી એક લીલા હતી. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો bhutiyo કહે છે કે ખરેખર ગુરુજી, તમારી લીલા તો અપરંપાર છે અને તમારા કહેવા પ્રમાણે જ હું રૂપાવટી નગરી સુધી પહોંચી શક્યો હશું, નહીતર હું અહીંયા ને અહીંયા વીર મહારાજને આઝાદ કરાવી દીધા હોત. અને ત્યારે ગુરુજી કહે છે કે ભૂતિયા, રૂપાવટી નગરીની જે માયાવી શક્તિઓનું માયાવી જંગલ છે ને, એ બધી જ માયાવી શક્તિઓને પોતાની જાત ઉપર ઘમંડ આવી ગયો હતો કે આ સંસારમાં અમારા સિવાય બીજું કોઈ શક્તિશાળી છે જ નહીં, અને એટલા માટે પણ તને બેથી ત્રણ વાર એ માયાવી જંગલમાં મોકલવામાં આવ્યો હતો અને તે એ બધી જ માયાવી શક્તિઓને સીધી કરી અને એમના ઘમંડને ચૂર ચૂર કરી નાખ્યો છે. માટે હે ભૂતિયા, તું એક મહાન ધર્માત્મા અને એક પુણ્યશાળી આત્મા બન્યો છે. અને ભૂતિયા, હવે તું મારી એક વાત સાંભળ. હવે તારા આ ધરતી ઉપર દિવસો પૂરા થવા આવ્યા છે, એટલા માટે હવે તું આ વીર મહારાજને આઝાદ કરી અને તારા પરમ મિત્ર જે આદિવાસી કબીલાના જે માણસો ગુલામ છે એ કપટી રાજાના મહેલમાંથી તારે એમને આઝાદ પણ કરાવવાના છે. ત્યારે bhutiyo કહે છે કે હા ગુરુજી, એ તો હું જરૂર કરીશ. ત્યારે ગુરુજી કહે છે કે હે ભૂતિયા, તારે અને તેજમાલસિંહ બંને જણાએ આ વીર મહારાજના રથમાં બેસી અને આખા જંગલમાં વીર મહારાજ તમને આંટો મરાવશે અને એ આંટો પૂરો કરી અને પાછું તમારે અહીંયા મારા આંગણામાં આવવાનું છે.
ત્યારે bhutiyo કહે છે કે ભલે ગુરુજી. અને આમ પછી તો આ વીર મહારાજના રથમાં bhutiyo અને તેજમાલસિંહ બેસી જાય છે અને પછી તો વીર મહારાજ આ રથને લઈ અને આકાશમાં ઉડી ગયા. અને આ બાજુ velabapa ગુરુજીની સેવા કરી રહ્યા છે અને આ બાજુ વીર મહારાજ ભૂતિયાને અને તેજમાલસિંહને પોતાના રથમાં બેસાડી અને આકાશમાં ઉડે છે. અને આકાશમાં ઉડી અને તેઓ એક સીમા પાસે પહોંચે છે અને એ સીમાથી પછી તેઓ આખા જંગલની ઉપર ગોળ ગોળ આંટો મારવા લાગ્યા. અને આમ જ્યારે આખો એ આંટો પૂરો કરી અને તેઓ પાછા ગોળ ગોળ આકાશમાં ફરી અને ગુરુજીના આંગણામાં આવી અને પાછો રથ નીચે ઉતારે છે. અને પછી bhutiyo અને તેજમાલસિંહ નીચે ઉતરે છે. અને પછી વીર મહારાજ બે હાથ જોડી અને ભૂતિયાને કહે છે કે બોલ ભૂતિયા, તને કેવું લાગ્યું? ત્યારે bhutiyo કહે છે કે હે વીર મહારાજ, તમે જે કોઈ પણ સંકટમાં કે સમસ્યામાં ફસાયેલા હોય એ બધામાંથી તમે આઝાદ થઈ જાઓ એવા હું તમને આશીર્વાદ આપું છું. અને પછી પેલા તેજમાલસિંહ પણ કહે છે કે હે વીર મહારાજ, તમે આ પૃથ્વીની હરેક જગ્યા ઉપર તમારા રથને લઈ જઈ શકો એવા હું તમને આશીર્વાદ આપું છું. અને આટલા આશીર્વાદ મળતાની સાથે તો આ વીર મહારાજ આ ગુરુજીના શ્રાપમાંથી આઝાદ થઈ જાય છે. અને પછી ગુરુજી કહે છે કે હે વીર મહારાજ, હવે તમે તમારા રથને લઈ અને દુનિયાના કોઈ પણ છેડે જઈ શકો છો અને હવે તમે આઝાદ છો. ત્યારે વીર મહારાજ કહે છે કે ગુરુજી, એકવાર હું તપાસ કરીને આવું. અને આમ આટલું કહી અને વીર મહારાજ પાછા એ રથમાં બેસી જાય છે અને રથને લઈ અને આકાશમાં ઉડે છે. અને આકાશમાં ઉડી અને તેઓ આ જંગલની દૂર દૂર ઘણી બધી સીમાના બહાર નીકળે છે. તો પણ આજે તેમને આ સીમાઓ રોકતી નથી કે કોઈ પારદર્શી આવરણ પણ તેમને રોકતું નથી. અને ત્યારે તેઓ ખૂબ જ ખુશ થાય છે અને ખુશ થઈ અને પાછા તેઓ આ ગુરુજીની પાસે આવે છે. અને ગુરુજીની પાસે આવી અને આજે તો આ વીર મહારાજ ખૂબ જ હરખમાં છે. અને હરખમાં આવી અને ગુરુજીના પગમાં પડી અને તેમના આશીર્વાદ લેતા કહે છે કે હે તપસ્વી, આજે હું આઝાદ થયો છું એ જાણી અને આજે મારા આનંદનો કોઈ પાર નથી. કે હે ગુરુજી, હું પણ તમને વચન આપું છું કે ક્યારે પણ જાણતા અજાણતા ક્યારેય કોઈને તકલીફ થાય એવું કામ નહીં કરું. અને પછી તો આ વીર મહારાજ ભૂતિયાને પણ હાથ જોડીને કહે છે કે ભૂતિયા, ખરેખર તારા કારણે આજે મને આઝાદી મળી છે અને આજે હું શ્રાપમાંથી મુક્ત થયો છું. અને હે ભૂતિયા, તું કહેતો હોય તો હું તારી સાથે આવું અને પેલા કપટી રાજાના બંધનમાંથી તારા પરમ મિત્રને છોડાવવા માટે હું તારી સાથે આવવા માટે તૈયાર છું. ત્યારે bhutiyo કહે છે કે નાના વીર મહારાજ, એ તો મારા મિત્રો છે અને તમને તો ખબર જ છે કે હું મારા મિત્રોને છોડાવવામાં કાંઈ બાકી તો રાખવાનો નથી. અને મિત્રો, આજે આ ભૂતિયાએ વીર મહારાજને આઝાદ કરાવ્યા છે, તેથી વીર મહારાજ પણ ભૂતિયા ઉપર ખૂબ જ ખુશ થાય છે અને તેઓ ભૂતિયાને આશીર્વાદ આપતા કહે છે, હે ભૂતિયા, તે મને આઝાદ કરાવ્યો છે, તેથી હું પણ તને એક સંકેત આપું છું કે હે ભૂતિયા, આ ધરતી ઉપર હવે તારા દિવસો પૂરા થઈ જવા આવ્યા છે અને હવે તું ખૂબ જ થોડા દિવસનો મહેમાન છે. પણ ભૂતિયા, જ્યાં હું તને સંકેત આપતા કહું છું કે તને સ્વર્ગમાંથી સોનાનું વિમાન લેવા આવશે અને એ સોનાના વિમાનમાં બેસી અને તું પરલોક પામશે, આવું હું તને સંકેત આપું છું. અને મિત્રો, ત્યાર પછી જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, આપણો આગળનો એપિસોડ જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ ઇતિહાસ તમને આ ચેનલ પર નિહાળવા મળે છે. જય માતાજી.